જય જવાન, જય જવાન, ભારત માતા કે, ભારત માતા કે. આજરોજ વાઢિયા મુકામે આવડી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા. આપ સૌ કોઈની પણ સમસ્યા હોય, સંગઠનની મિત્રો એવી એક તાકાત છે. આ સંગઠનના કારણે ગઈકાલના મેં વિડીયાઓ જોયા, અહીંયા કને પોલીસવાળા દમનગીરી કરી રહ્યા હતા, લોકોને ઘસેડી રહ્યા હતા, બરાબર. પણ આવી કોઈ દલાલી કોઈ અંબાણીની કે ભારતીય જનતા પાર્ટીની કરવાની જરૂર નથી, કારણ કે આપણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તમામને આપણે ચૂંટી અને ઉપર મૂક્યા છે. અત્યારે હમણાં ભાઈએ કીધું કે ડબલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકાર નહીં, પરંતુ આ ટ્રિપલ એન્જિનના ભાઠિયા છે. કારણ કે જ્યારે આપણી મા બહેનોને ખસેડવામાં આવે, મા બહેનોને ઘસેડવામાં આવે, ત્યારે કોઈ પણ એક પણ ધારાસભ્ય કાંઈ ના બોલે, પોલીસ વાળાને કાંઈ ના કે, સાંસદ સભ્ય પણ કાંઈ ના કે. તમારા ઉપર સુધી તમારી સરકારો હોય અને આવા જો ખેડૂતોને આવો અન્યાય થઈ રહ્યો હોય, મા બેન દીકરીઓને અન્યાય થઈ રહ્યો હોય, શું આ ખેડૂતો આરોપીઓ છે કે જેથી એને ખસેડવામાં ધસેડવામાં આવી રહ્યા છે? શાંતિપૂર્ણ રીતે એ લોકો આંદોલન કરી રહ્યા છે. આ આંદોલનને તમે સાથ સહકાર ના આપો તો કઈ વાંધો નહીં, પણ તમે એને ઘસેડો તો નહીં. અને પોલીસનું કામ છે મિત્રો એને શાંતિ, સુરક્ષા અને સેવા આપવાનું, એને આવી કોઈ દમનગીરી દેખાડવાની કોઈ જરૂર નથી. અને હું તમને અહીંયાથી જાહેર મંચ ઉપરથી સૌને કહેવા માંગુ છું કે મારી જ્યાં પણ એડવોકેટના નાતે જ્યાં પણ જરૂર પડે કે અમારી, હું આ અહીંયા જ્યારે આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ નતો ત્યારે હું લીગલ સેલ આમ આદમી પાર્ટીની ટીમમાં હતો. અમારી લીગલ લીગલ સેલની ટીમ એટલી મજબૂત છે, ક્યારે કોઈને પણ જરૂર પડે તો હું આપ સૌને અહીંયા બાંયધરી આપું છું કે અમારા જે જે ગોપાલ ઇટાલિયાથી લઈ અને એના નીચેની જે કઈ ટીમ છે એ તમામની જ્યારે એડવોકેટ તરીકે ફ્રી સલાહની જ્યારે જરૂર પડે કે જ્યારે અમારા જેવા સાથ સહકારની જરૂર પડે, અમારા એડવોકેટના સૌ મિત્રોની જરૂર પડે ત્યારે અમે તમારી સાથે છીએ, ભારતીય કિસાન સંઘ સાથે છીએ, સૌ ખેડૂતો સાથે છીએ. ખેડૂતના પુત્ર તરીકે આજે મને અહીંયા કને તમે લોકોએ સાંભળ્યો, બોલવાના બે શબ્દો આપ બોલવાની તક આપી તે બદલ હું આ સબ ખેડૂતોનો આભાર માનું છું અને આપ સૌની સાથે ભારત માતા કી જય. મારો મોબાઈલ નંબર છે એકાણું જીરો એકતાલીસ, મારો નંબર છે એકાણું જીરો એકતાલીસ નવ દસ દસ. જ્યાં પણ જરૂર પડે ત્યારે હું આપ સૌની સાથે ગમે ત્યારે ઉભો રહીશ. અસ્તુ, ભારત માતા કી જય.
ઉશ્કેરાવાના પણ નથી આપણે. અને રાષ્ટ્ર પ્રથમ અને રાષ્ટ્ર ભાવના સાથે આપણે સૌ ચાલીએ છીએ ને એમાં ખાસ કરીને તમે સૌ કિસાનો, ભાઈઓ અને બહેનો જે અન્નદાતા છો, એક જગત તાજ તરીકે જેની આપણે ઓળખ છે, એવા તમામ લોકો જ્યારે પીડાતા હોય ત્યારે એ તમામને અમે ઉશ્કેરવા નહીં, પરંતુ માત્ર ને માત્ર આપણે જેને વાત થઈ કે જેને મત આપી અને જીતાડ્યા છે એવા લોકો તમારી જમીનની અંદર જે અત્યારે થાંભલા નખાય છે એ સરકાર નાખી રહી છે કે અદાણી નાખી રહી છે કે સંપાદન થયું છે કે એના ગેજેટ પાસ થયા છે, એમાં ન ઉતરીએ. પરંતુ હું એમ કહું છું કે હું આમ આદમી પાર્ટીને મૂકીને એમ કહું છું કે મારી ભાઈ બહેનો, મારી માતાઓ એને જ્યારે ઢસડવામાં આવતા હોય, મારા વડીલોને જ્યારે ઢસડવામાં આવતા હોય, ત્યારે આ ડબલ એન્જિનની સરકાર, સાંસદ, ધારાસભ્યો, સરપંચો જે ભાજપના ચૂંટાયેલા હોય અથવા તો જે આપણું પ્રતિનિધિત્વ કરતા હોય, આપણા કિસાનોનું પ્રતિનિધિત્વ કરતા હોય અને એના પેટનું જો પાણી ના હાલતું હોય અને છતાંય આપણે ઉશ્કેરીજનક નથી બોલતા અને ન બોલવું જોઈએ. પરંતુ આપણી મા બહેનને જ્યારે આ જમીન આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામ આપણી જ્યારે જેને નદીને આપણે માતા માનીએ છીએ, માને માતા માનીએ છીએ અને છતાંય એની હાલત અત્યારે શું? ખેડૂતને જગત તાત તરીકે આપણે ઓળખતા આવીએ અને જગત તાતની હાલત શું છે? અત્યારે તડકામાં તો અમે હોય છે, એ ખેતીવાડી કરતો હોય, તડકામાં જ રહેતો હોય છે, છતાંય આજે પાંત્રીસ પાંત્રીસ દિવસથી તમને તમામ લોકોને આ રીતે કરવાનું આવે અને છતાંય આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન આપણું ચાલુ છે, ભારતીય કિસાન સંઘ અહીંયા કને ઉપસ્થિત છે, મારા તમામ ભાઈઓ બહેનો કિસાનો અહીંયા કને ઉપસ્થિત છે અને જે રીતે સંઘર્ષ કરી રહ્યા છે એ સંઘર્ષ ખૂબ મોટા પ્રમાણમાં હવે થઈ ગયો છે. અને મારી અહીંયાથી પોલીસ તંત્ર અને આ સાંસદથી કરીને ધારાસભ્યોને એક નમ્ર વિનંતી છે, આક્રોશમાં ચેતવણી નથી આપતો પણ એક વિનંતી કરું છું કે તમારી માતા બહેનો અને ખેડૂતો અને વડીલોની ટીંગાટોળી કરી અને કોઈ બબે ટકાના માણસો જો એને ઢસડતા હોય તો તમારે માત્ર અહીંયા આવીને એને બોલવું તો જોઈએ, એના માટે અવાજ તો બનો. તમે એટલું તો પોલીસને કહો, કલેક્ટરને કહો, એસપીને કહો, ડીજીપીને કહો, તમારા આઠ પાંચ ગૃહમંત્રીને કહો કે ભાઈ શાંતિથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે, શાંતિથી જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનકારીઓને ઢસડવાની ક્યાં જરૂર છે? અદાણીના સાવ ખોરે બેસી જવાની જરૂર નથી. આ કચ્છનો પ્રશ્ન નથી, વાંઢિયાનો પ્રશ્ન નથી, જામનગરથી પણ આવી જ રીતના રિલાયન્સ વાળાની પણ લાઈનો આવી રહી છે. આજે બિહારની અંદર પણ આ તકલીફો ઊભી થઈ છે. જ્યાં જ્યાં ખેડૂતો છે ત્યાં તમામ ખેડૂતોની જમીનો, જેને આપણે માતા કહીએ છીએ, ભૂમિ આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામની પરિસ્થિતિ આપણે જોઈએ છે, એની પરિસ્થિતિ શું છે અને એ પરિસ્થિતિની અંદર પણ આપણે શાંતિપૂર્ણ જ્યારે આંદોલનો કરી રહ્યા છીએ ત્યારે જેસીબી ચડાવી દેવામાં આવે, ધોકાવારી કરવામાં આવે, કોઈકના ટાંટિયા ભાંગી દે, કોઈકના માથા ફૂટી જાય, પોલીસ વાળા અહીંયાથી ગાડીઓમાં ભરી ભરીને આપણને ટીંગાટોળી કરીને લઈ જતા હોય. કાલે સમાચાર મળ્યા કે દવાખાનામાંથી પણ ઉપાડી આવ્યા જે દાખલ થયા હતા એને. તો હવે એ એટલો બધો કયો મોટો ગુનો કરી નાખ્યો છે આપણા ખેડૂત ભાઈઓએ, આપણી માતાઓએ, આપણા ભાઈઓએ? કઈ અદાણીવાળાની ફેક્ટરીની અંદર અનાજ ઉગવાનું નથી.
ઉગાડશે. મારો આ જગત તાજ છે, બેઠા છે કિસાન ભાઈઓ અને બહેનો, એની પરસેવાની મજૂરીથી આ બધું થવા જઈ રહ્યું છે. ત્યારે અમે બે ટકાનું ખાઈએ છીએ, અદાણી ત્યારે ખાય છે, અંબાણી ત્યારે ખાય છે, પરંતુ એક જ મિત્રને સાચવવા માટે આપણે કોઈ કાંઈ ન બોલી શકીએ. સત્તાની અંદર જે લઈ આવવાવાળા લોકો છે એના માટે ખાલી એટલું ન કહી શકીએ કે ભાઈ આ લોકોને શાંતિપૂર્ણ બેસવા દેજો. પોલીસ વાળાને દાદાગીરી દમનગીરી કરવાની જરૂર નથી. ત્યાં કને શાંતિથી બેઠા છે, શાંતિથી બેસવા દો, શાંતિથી રજૂઆત સાંભળો. હવે કલેક્ટર નથી સાંભળતા, ચાર દિવસથી રજામાં જતા રહ્યા હોય તો સિવિલ, ત્યાંની સિવિલ કોર્ટ છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે. આ તમામ કોર્ટની અંદર જ્યારે પણ કચ્છના કોઈ પણ કિસાન ભાઈઓને, વાઢિયાના કિસાન ભાઈઓને જરૂરત પડે ત્યારે અમારી આખી આખી પેનલ આમ આદમી પાર્ટીની લીગલ પેનલ છે એ તમારી સાથે છે. અમે સુપ્રીમ કોર્ટ સુધી તમારી સાથે રહીશું. સુપ્રીમ કોર્ટ સુધી લડવાની જવાબદારી અમે લઈએ છીએ. તમે વળતર માંગો છો, વળતર તમને કદાચ મળશે નહીં મળે, એના આગળ આપણે કદાચ રણનીતિ કોઈ બનાવવી પડે તો અમારા કિસાનોના મસીહા કહી શકાય એવા રાજુ કરપડાજી પણ અહીંયા આવી શકે. કિસાનો માટે અવાજ ઉપાડતા ઈસુદાનભાઈ ગઢવી પણ આવે, સાગર રબારી પણ આવે અને જરૂર પડે તો અમારા જે પણ મોટા નેતાઓની અહીંયા જરૂર હોય એને બોલાવીશું, લીગલ ટીમને બોલાવીશું અને લીગલ ટીમ નીચલી કોર્ટથી કરીને સુપ્રીમ કોર્ટ સુધી નિઃશુલ્ક તમારી સાથે લડવા માટે તૈયાર છે એ હું તમને બાંહેધરી આપું છું. ફરી ફરી મારી ચેતવણી છે પોલીસ ખાતાને અને આ બની બેઠેલા નેતાઓને કે મારા કિસાન ભાઈઓ અને બહેનોને જે સંઘર્ષ કરી રહ્યા છે, શાંતિપૂર્ણ જે સંઘર્ષ ચાલુ છે, આંદોલન ચાલુ છે, એને આંદોલન કરવા દો. ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે, ગાંધી ચિંધ્યા માર્ગે બેસવા દો. ભગતસિંહ કોઈને બનાવવાની જરૂર નથી, ભગતસિંહ કોઈને બનવું નથી, પરંતુ તમે એટલું ખાલી કહી દો કે આ લોકોની જે હાલત કરે છે, મારી મા બહેનોની, જે કિસાન ભાઈઓની, વડીલોને જે ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે, એવા તમામ પોલીસવાળાઓ પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના પર કેસ થવા જોઈએ. અમે તમે બેઠા છો એને ઉપાડીને લઈ જઈ શકે તો આ બબે ટકાના લોકો આપણને અહીંયાથી લઈ જાય તો એના ઉપર કેસ ન થઈ શકે? અને હું કહું છું કે જે આજે મારા બોલેલા જે તમામ શબ્દો છે એમાં અહીંયા બેઠેલા કોઈ પણ કિસાન સેલના કે ભારતીય કિસાન સંઘના કોઈની જવાબદારી નથી. હું મારી સંપૂર્ણ જવાબદારી પૂર્ણ ને બોલેલા શબ્દો હું સ્વીકારું છું કે જો પણ કાંઈ કાર્યવાહી થવાની હોય, જે પણ થાય મારા વિરુદ્ધ કરજો. મારા કોઈ પણ ભાઈઓ બહેનો, માતાઓ, ભારતીય કિસાન સંઘની વિરુદ્ધ કોઈ કાંઈ કરતા નહીં. હું આટલી અત્યારે ફરીથી ચેતવણી આપવા માંગુ છું કે ભાઈ આવી કોઈ પણ ઘટનાઓ બનશે તો પછી અમે તમારી સાથે જઈએ અને નીચલી કોર્ટથી કરીને સુપ્રીમ કોર્ટ સુધી અમે લડવા તૈયાર છીએ. મારી સાથે અત્યારે એક એડવોકેટ પણ પધારેલા જ છે, સુરેશભાઈ મકવાણા, એનો પણ હું નંબર તમને આપી દઈશ અને એમને સાથે રાખીને સિવિલ કોર્ટની આપણે જરૂર પડે, સ્ટે લઈ આવવાની જરૂર પડે, સુપ્રીમ કોર્ટ સુધી લઈ આવવાની જરૂર પડે તો તમામ જગ્યાએ અમે તમારી સાથે છીએ. અને આપ સૌને મારા શબ્દોથી ક્યાંય કોઈને, કોઈ સંગઠનને કે કોઈ વ્યક્તિને જો લાગણી દુભાઈ હોય તો હું એ બાબતે ક્ષમા પણ માંગુ છું. પરંતુ આક્રોશની આપે ના પાડી છતાંય મારાથી કંઈક આક્રોશ, કારણ કે મા બેન આપણી જ્યારે ઢસડાતી હોય ને, કોઈકની માં છે એ માં છે ને બાકી બધાની માં છે એ માં નથી, તો બધાની માં સરખી હોય, બધાની બેન સરખી હોય. એટલે તમામને વિનંતી છે કે જે આ દમનગીરી કરવાની ચાલુ કરી છે એ દમનગીરી બંધ કરી નાખજો. જય જવાન, જય કિસાન. આજરોજ વાંઢિયા ગામે જે ખેડૂતો પર થઈ રહેલું દમન છે એ વાંઢિયા ગામના કિસાનોની મુલાકાતે આવ્યા હતા, જ્યાં અમને જાણવા મળ્યું કે છેલ્લા પાંત્રીસ દિવસની અંદર ચાર વખત કિસાનોની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પણ એક વખત લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પણ પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો પર દમન કરવામાં આવ્યું છે. બળજબરીથી એમને ડિટેન કરવામાં આવ્યા છે અને જ્યાં મારકૂટ થઈ હોય એ સીસીટીવી તો અહીંયા નથી, પરંતુ સરકારી એટલે કે આઈબીના રિપોર્ટ અને પત્રકારોની પાસે જે મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે એ તમામની તપાસ કરી અને આ પોલીસ તંત્ર અને જે પણ પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો છે તમામ પર કાર્યવાહી કરવામાં આવે, તમામને સસ્પેન્ડ કરવામાં આવે અને કોના આદેશ પર આ રીતે દમન કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ જાણકારી મેળવી અને આની અંદર જો અદાણી કે અંબાણી જે પણ કોઈ ઉદ્યોગપતિના ઇશારે થયા હોય, એસપીના ઇશારે થયું હોય, પીઆઈના હિસાબે ઇશારે થયું હોય કે આઠ પાંચ ગૃહમંત્રીના ઇશારે જો દમન કરવામાં આવ્યું હોય તો આ તમામ પર કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમારી રજૂઆત છે. અને સાથે સાથે અહીં ના સાંસદ અને છ ધારાસભ્યોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ રીતે જે દમન થતું હોય તો દમન રોકવાની તમારામાં ત્રેવડ હોવી જોઈએ. તમારી એ ત્રેવડ બતાવીને આઠ પાંચ ગૃહમંત્રીને અને પોલીસ અધિક્ષકને તમે જાણકારી આપો, ડીજીપીને કહો કે ભાઈ શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા કિસાનો પર શા માટે લાઠીચાર્જ કરવામાં આવે છે, શા માટે ભાઈઓ બહેનોને ઘસડવામાં આવે છે અને શા માટે એમના કપડાં ફાટી જાય એ રીતે ઘસડવામાં આવે છે. તો આ દમનકારી જે નીતિ છે એનાથી ત્રસ્ત થઈને લોકો અહીંનો એક અવાજ ઉઠી રહ્યો છે કે હવે માત્ર વિસાવદરવાળી કરીશું ત્યારે જ આ સરકાર અને વહીવટી તંત્ર કંઈક શાનમાં આવશે અને કંઈક શાનમાં સમજશે. એટલે આજની આ મુલાકાત બાદ અમારા રાજુભાઈ કરપડા જે કિસાનોના મસીહા છે એ પણ આવતી ત્રણ તારીખની અંદર અહીંયા કને મોટી જનસભા, કિસાનોની એક સભા કરવા જવાની ખાતરી આપી છે. અને આપના સૌના માધ્યમથી અમે પણ અહીંના કિસાનોને અને કચ્છ અને આખા ગુજરાતના કિસાનોને જગાડીએ છીએ કે આ એક માત્ર અદાણીની સાથે સાથે રિલાયન્સની પણ આ જ રીતે લાઈનો, વીજ ટાવરો આવી રહ્યા છે અને આ તમામ દમન થાય એના પહેલાં આપ સૌ જાગો અને જાગૃત બની અને આપના જે હકો છે હકો મેળવવાના પ્રયત્ન કરતા રહો.